સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરતી વડોદરા શહેર એસ.ઓ.જી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા તથા નશામુક્ત વડોદરા અભિયાન અંતર્ગત તેમજ એટીએસ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી તથા ડ્રગ્સના નેટવર્કને નેસ્તનાબૂદ કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગોરવા સંતોષનગરમાંથી માદક પદાર્થ ગાંજાના જથ્થા, જેનું વજન 1 કિલો 75 ગ્રામ, જેની કિંમત રૂપિયા 10,750 તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 15,850ની મત્તા સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન અર્જુનભાઈ અશોકભાઈ માળીની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.